આપણે જઈશી લીંબુ ઉતારવા. તો લીંબુ ઉતારવાનું ચાલુ કરી દીધું છે. આપણે ચાલુ કરી દઈ લીંબુડા. આવા કંઈક લીંબુ ઉતારીશી. કાંટા ઘડીએ ઘડીએ લાગે છે. તો આપણે ડોલ ભરી દઈએ. તો આપણે ડોલ ભરી ગઈ છે તો નાખી આવી. તો આપણે ખાલી ડોલ લઈને આવી ગયા છીએ પાછા લીંબુડામાં. તો મંડી પાછા લીંબુડા વીણવા. વીણીશી લીંબુડા. જો આવા કાંટામાં આવા હાથ નાખી નાખીને વીણવાના. કાંટા એટલા લાગે છે. ડોલ ભરી ગઈ છે. ડોલ ભરાણી નહીં હો, થોડીક અધૂરી છે. તો હાલો મંડી વીણવા એટલે ભરાઈ જાય. હાલો તો અમે જો વીણીસી લીંબુડા તો અહીંયા નકરા જ છે, અધરથી પડ્યા છે એટલે જો હા ગાજ જેવી જિંદગી ચાલુ થઈ.
બ્લોકમાં મને બોલવા દીજે, મારી ગા જેટલી જિંદગી ચાલુ થઈ.
તો આપણે જો આ ફટાફટ ડોલ ભરી લઈ બધા મોર. આ બધા જો અવરા ને હવરા વીણે છે, એક આમ વીણે છે, એક અહીંયા વીણે છે, દેખાતા
આ ખડ રહ્યું ને આ
હજી ડોલ કેટલી અધૂરી એમ કે ફટાફટ ડોલ પલ્લી હતી.
નહીં. ફટાફટ ડોલ ભરી લે એમ કહું. હમણાં ભરી લે. જો આમાં કેટલા જો આ વીણવાના જ છે ખાલી. જો હવે તમારા બધાના હા ભરી જાય હમણાં ડોલ. આપણે ડોલ ભરી ગઈ છે તો નાખવાની છે આખી પૂરી ભરી ગઈ. જો હેલો બાજકો ભરી ગયું, ઉપાડી નાખી આવો.
હજી નથી પુરાણું, એક ડોલ હજી થાય, ત્રણ ડોલે થાય.
મંડો
ચાર ચાર ડોલે બાકી થાય. તારી આગળ મેં બદલાઈ. હા, પછી મેં મોટી
પાણી પીવા તરસ્યા થઈ ગયા છે.
બા નાના નવું આવા એટલા હોય ને એને આમ નહીં આકડ ઉતારવાનું, આમ ઠોકવાનું સીધા
કોકની નુકસાની કરવા જાતા લીંબુને આકડું ઠોકી ઠોકીને લીંબુ પાડીને વીણી લેતા,
ખાણા થાય. બધા ઉતારીને પછી
બાચકા ભરી લે.
બાચકા ભરીને એને પછી લીંબુમાં લીંબુ બેહવાનું.
હાલો ઓલમ નાખી દો,
વહેલા ભરીને પછી એવું નહીં કરવાનું છૂટી જવાનું, તો બીજે દી વધારે દે.
બેહવાનું લીંબુ હેઠ.
લીંબુ હેઠે અંદર ને અંદર બેહવાનું, પછી બેઠા હોય.
લીંબુ દેખાડ. કાંટા લાગે છે લીંબુડામાં. લીંબુ કેટલા લીંબુ? થોડોક આમ આખો પડી એટલે હરખું સીન દે. કેવા કાંટા લાગે?
લાગે નહીં. લે.
મેકી દેતા નહીં જયડું મારું. આમ તો નકરા જ છે.
ક્યાં હે?
આ જોઈતું અહીંયા લઈ લો. લીંબા ઉતારે છે સાંઈ, જો પલોઠી વારીને બેઠા.
બોલકા ઉતારી લીધા હે?
ઉતારવાના એલ બાજુ. ઓલા બંને એમને આપણા મોર થઈ ગયા એક છોડવા.
થઈ એવી છે હો એક કોથરી.
તમારે કેટલી થઈ?
અમારે એક થઈ પણ બે કોથરીની છે.
આવડા આવડા લીંબુ છે જો, તરબૂચ જેવડા જેવડા, તરબૂચ જેવડા નથી, પણ આપણે જઈએ છીએ હવે. તો આપણે લીંબુનું બાચકું ઉપાડી લીધું છે, તો હવે જઈશી ઘરે. તો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં. અરે તો બધાને જય માતાજીની, જય રામાપીર, રાધે રાધે.